જય શ્રી રામ મિત્રો. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો સરસ મજાનો આ મહુવા રેલવે સ્ટેશન બગીચો નું જોરદાર છે હો ભાઈ. આ જુઓ તમે, આમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ. જય શ્રી રામ મિત્રો, જોઈ નિહાળી શકો છો. જુઓ પેસેન્જર, હવે રેલને થોડીક વાર છે એટલે પેસેન્જર રિક્ષા, મોટર ને ટ્રેક્ટરમાં આવી રહ્યા છે. હા મિત્રો, જુઓ તમે, ખાયગા ફોર વ્હીલર આવી રહ્યું છે, જુઓ તમે. હા મિત્રો, તો જો ટિકિટ બારીએ પણ એટલી જ ભીડ છે હો, જુઓ તમે. ફેમિલી મિત્રો, હાલ અત્યારે આ મહુવા રેલવે સ્ટેશનમાં આવી ગયા છીએ. આ તમે નિહાળી શકો છો. હાલ અત્યારે આપણે આ બાંદ્રા મહુવામાં જવાનું છે, જોઈ શકો છો. જો ટ્રેન આવી ગઈ છે. તમારે બાંદ્રા જવું હોય તો ગુરુવાર ને શનિવાર, હા, બાકીના દિવસો સુરતવાળી. જય શ્રી રામ.
અત્યારે પણ કાંઈ લેવા દેવું નથી એવું લાગ્યું, એવું લાગ્યું કે આપણે ત્યાં ઓલે પણ કોલ દીધા લાલ લાલ પણ હવે એમાં.
ફેમિલી મિત્રો, હાલ અત્યારે આપણે બોરીવલી રેલવે સ્ટેશન આવી ગયા છીએ. તમે આ નિહાળી શકો છો. ફેમિલી મિત્રો, નિહાળી શકો છો. હાલ અત્યારે આપણે આ બોરીવલી પહોંચી ગયા હો ભાઈ. જુઓ, પ્લેટફોર્મ કેટલા નંબર છે, પછી આપણે આવતી વખતે પાછું જોવું જોઈએ. આચ્યું. હા ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો આપણે આ બાંદ્રાવાળી ટ્રેનમાં ભાઈ છે ને બાંદ્રા ઉતર્યો. હા, બાંદ્રા ઉતરીને પછી એની સામેથી સિટી બસ પડી હતી, તો ત્યાંથી સિટી બસમાં આપણે કુર્લા રેલવે સ્ટેશને પહોંચ્યા.
જય શ્રી રામ મિત્રો, તો આપણે કુર્લા રેલવે સ્ટેશને પહોંચી અને જો આ ટિકિટ બારીથી હવે ટિકિટ લઈએ છીએ.
હાલો મિત્રો, હવે આપણે ઘાટકોપર જવા માટે ટ્રેનના સ્ટેશને આવી ગયા. જુઓ તમે, હા, બાંદ્રાથી સિટી બસમાં આ કુર્લા રેલવે સ્ટેશન.
ચાલો મિત્રો, તો આપણે આ કુર્લા રેલવે સ્ટેશનથી ખાલી પાંચ રૂપિયામાં ઘાટકોપર રેલવે સ્ટેશને ઉતરવાનું છે. હા મિત્રો.
ફેમિલી મિત્રો, નિહાળી શકો છો, સરસ મજાની આ હોળ માળનો હોલ જો બંગલો છે હો ભાઈ, અમારા ઉતારા માટેનો. તો અત્યારે લોકો હંધાઈ આવી ગયા છે ને અત્યારે ઉતારા લેવા માંડ્યા છે. આ હંધાઈ તમે નજરે નિહાળી શકો. અત્યારે હાલ આપણે જો આવી ગયા છીએ હો ભાઈ. હા મિત્રો, જય શ્રી રામ મિત્રો, તો હાલ અત્યારે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે ને આ જો અત્યારે અંદર ઉતારા માટે આવી ગયા છીએ, જુઓ તમે. હા મિત્રો, જય શ્રી રામ ફેમિલી મિત્રો, તો હાલ અત્યારે આપણે આ મુંબઈ એટલે ઘાટકોપર, હા ઘાટકોપરમાં આપણે આચાર્ય અત્રિ ઋષિના મેદાનમાં આવી ગયા. તમે જોઈ શકો છો મારી પાછળ આ મોરારી બાપુનો રામકથાનો મંડપ હજી હંધી તૈયારી થઈ રહી છે. તો મારે સ્ટેપ બાય સ્ટેપ હંધી તમને બતાવવાનું છે, તો અમારા વ્લોગમાં તમે બને રહેજો. જય સિયારામ. ફેમિલી મિત્રો, અત્યારે તમે નજરે નિહાળી શકો છો, જો આ સંગીતની દુનિયાવાળા તાબડતોબ હંધુઈ આ પેટી ઉપર ચડાવી રહ્યા છે ક્રિંગથી, અને આ કામ સ્ટેપ બાય સ્ટેપ હંધુય કામ ચાલી રહ્યું છે. જોવો તમે. હા મિત્રો, મંડપમાં હંધુય કામ ચાલુ છે.
वी वी I P के लिए पीछे ग्रीन रूम में।
હા મિત્રો, તો સરસ મજાનું જો આ જય સિયારામ, જય સિયારામ. આ મંડપમાં સરસ મજાનું આયોજન છે હો ભાઈ.
જય શ્રી મિત્રો, તો તમે નજરે નિહાળી શકો છો, જો આ મંડપમાં હંધે તાબડતોબ આ પંખા લટકાડવાનું ને બાંધવાનું કામ ચાલી રહ્યું છે. સરસ મજાનું જોરદાર છે, જુઓ તમે.
ફેમિલી મિત્રો, તમે જોઈ શકો છો તો સરસ મજાનો આ કથા મંડપ હું તમને બતાવી દઉં. આ ગેટ નંબર એક છે, એક નંબરથી અંદર આવવાનું છે ને આ જુઓ તમે, સરસ મજાનો ગોઠવેલો છે મંડપ, કામ હજુ શરૂ છે. તો જો આ પ્રવેશ દ્વાર એટલે એન્ટ્રી. હા મિત્રો, જોઈ શકો છો. મિત્રો, તો આ તળાવમાં તૈયારી હંધી થઈ રહી છે, જુઓ તમે.
કારણ કે કાલે બાવીસ તારીખને શનિવાર ચાર વાગે મોરારી બાપુની રામકથા શરૂ થવાની હોય, તો અત્યારે તાબડતોબ હંધાઈ કામ કરી રહ્યા છે. જુઓ તમે. જય શ્રી રામ મિત્રો. તો એક બાજુ જો એલઈડી પીવીસી ફિટ થઈ રહી છે. હા મિત્રોને, એક બાજુ આ પેટીઓ ફિટ થઈ રહી છે, ગોઠવાઈ રહી છે અને વાયર વાયરનું કામ પણ થઈ રહ્યું છે. ને જો આ ભાઈ મંડપ ચડીને હંધી કામ સરસ મજાનું હંધી જો આ કામ ચાલુ છે હો ભાઈ, જુઓ તમે. હા મિત્રો, તો આ કથાને એક જ દિવસની વાર છે. તો જુઓ તમે, આ હમી ગોઠવણી થઈ રહી છે, કારણ કે કાલ તો આ કથા શરૂ થવાની છે. તો આ મિત્રો, આ તમે નિહાળી શકો છો, સરસ મજાના લોકો કેવા કામ કરી રહ્યા છે. જય શ્રી રામ મિત્રો. તો જ્યાં જ્યાં કાંઈ કામ અધૂરા છે એ હંધાઈ આજે પૂર્ણ કરવાના છે, કારણ કે કાલે તો બાપુની કથા શરૂ થવાની ચાર વાગે, માટે આજે જ જો જે કાંઈ વાયરિંગ કે જે કાંઈ લાઉડ સ્પીકર કે જે કાંઈ ઘટતું એલસીડી છે કે એ હંધાઈ તાબડતોબ હંધાઈ કામ કરી રહ્યા છે. આ નિહાળી શકો છો તમે. જય શ્રી રામ ફેમિલી મિત્રો. તો જો આ સંગીતની દુનિયાવાળા, હા સંગીતની દુનિયાવાળાને તો કાયમને કઈ પેટી ક્યાં ગોઠવવી, ક્યાં શેન પંપીથી ફિટિંગ કરવી, આવું હંધું કાયમનું ખ્યાલ જ હોય. માટે આ હંધાઈ જો મહેનત કરી રહ્યા છે, ખરેખર સરસ મજાની આ પેટીઓ હંધું ગોઠવાઈ રહ્યું છે. અને જો અહીંયા એલસીડી પણ ગોઠવાઈ રહી છે. જો આ હા મિત્રો, સરસ મજાનું મંડપનું પણ આયોજન છે હો ભાઈ. આ તમે આ જુઓ, તમે ફોટા પણ આવી રીતે ગોઠવેલા છે. જય શ્રી રામ મિત્રો. તો જો આ યજમાનોએ છે ને તમને પ્રેમ ભાવથી આમ એવું આમંત્રણ આપેલું છે. હા જુઓ તમે, હા મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત. હા ખરેખર તમે અંદાય આવો કથામાં અને હરિરસ પીવો, આવું છે હંધો એનો ભાવ છે હો ભાઈ. મિત્રો, ભોજન અને ભજન બે ગ્રહણ કરો. જય સિયારામ.
જય શ્રી મિત્રો. રામકથાના ગેટ નંબર દો પર આવી ગયા છીએ. જોઈ શકો છો, સરસ મજાનો અહીંયા પેરો લગાવી દીધો છે. જુઓ તમે, સરસ મજાનો અહીંયા પેરો લગાવી દીધો છે. જય શ્રી હા હા જય સિયારામ, જય સિયારામ.